નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સોનુનો લવ સ્ટોરીનો નવો ટ્વિસ્ટ આવવાનો છે તે વિશે વાત કરીશું. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં આગામી એપિસોડમાં સોનુની અણધારી સગાઈ બતાવવામાં આવશે. ટપ્પુ આ સમાચારથી આઘાતમાં છે અને સોનુને ગુમાવવાનો ડર લાગે છે. તે સોનુની કારનો પીછો કરે છે, પણ ટપ્પુ સોનુને છોડી દેશે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એ ટીવી જગતનો સૌથી જૂનો સિરિયલમાંથી એક છે. આ ટીવી સિરિયલ ઘણા કલાકારો બદલાયા છે અને તેને સતત ઘણા વિવાદો પણ જોવા મળ્યા છે. શોના કલાકારોએ નિર્માતા પર ઘણા આરોપ લગાવ્યા હતા, પરંતુ આ બધા વિવાદો છતાં આ શો ખૂબ ચર્ચામાં છે. ટપ્પુ પણ હવે મોટો થઈ ગયો છે, જ્યારે હાલમાં ટપ્પુ અને સોનુની પ્રેમકથા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં બતાવવામાં આવી રહી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા આગામી એપિસોડમાં શું થશે તેનો નવો પ્રોમો રિલીઝ કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે શોમાં ટપ્પુ અને સોનુનું પાત્રો ભજવનાર કલાકારોમાં ફેરફાર કરવામાં આવ્યો છતાં શોનો હજુ પણ પહેલા જેવો ચર્ચામાં છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં આગામી એપિસોડમાં બતાવવામાં આવશે કે ભીડે માસ્ટર અચાનક તેમની પુત્રી સોનુની સગાઈ કરી દે છે. જેના વિશે ગોગી ટપ્પુને જણાવે છે કે સોનુની સગાઈ થઈ ગઈ છે. ટપ્પુને આ વાતની ખબર પડતા જ ચોંકી જાય છે અને ગોગીને કહે છે, સોનુ મને છોડીને નહીં જાય. તે પછી ટપ્પુ ત્યાંથી ભાગી જાય છે અને સોનુની કારનો પીછો કરે છે, જેમાં તે તેની ભાવિ પતિ અને તેના પરિવાર સાથે જાય છે. જેની જ્યારે સોનુને કારનો પીછો કરતા ખબર પડે છે ત્યારે ચિંતિત થઈ જાય છે. હવે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં આગામી એપિસોડમાં શું થશે? સોનુ કોની સાથે લગ્ન કરશે? શું ટપ્પુના લગ્ન સોનુ સાથે થશે? શું ટપ્પુ સોનુના લગ્ન રોકી શકશે? આ બધા પ્રશ્નોના જવાબ તમને મળશે. તો તમને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં લખજો અને અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરી દેજો. ધન્યવાદ.